શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
વિસનગર ગુજરાતી કંસારા જ્ઞાતિ દ્વારા શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના મેદાનમાં કેપીએલ કપ એટલે કે કંસારા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ખેલાડીઓની જુદી જુદી ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. જેમાં મહાકાલ ટીમ, પવન સુત 11, ભૈરવ 11, દ્વારકેશ 11, શ્રી શક્તિ 11 ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટની જોરદાર રસાકસી જામી હતી. વિસનગર શહેર અને બહાર ગામ વસતા કંસારા જ્ઞાતિના યુવાનોએ ઉત્સાહપૂર્વક ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો અને આજની ટુર્નામેન્ટ દરમિયાન સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ કંસારા, જ્ઞાતિના ઉપપ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યોએ હાજર રહીને દરેક ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ આરકે હાજર રહ્યા હતા, જેમને વિસનગર કંસારા જ્ઞાતિ સમાજ દ્વારા બ્લડ બેંકના વિકાસ માટે રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કર્યો હતો. જ્યારે સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ કંસારાએ પણ રૂપિયા 25,000 બ્લડ બેંકમાં ડોનેશન આપીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આજની ફાઇનલ મેચમાં ભૈરવ ટીમ અને મહાકાલ ટીમ વચ્ચે રસાકસી જામી હતી, જેમાં મહાકાલ ટીમ વિજેતા બનતા જ્ઞાતિના પ્રમુખ શ્રી ભરતભાઈ કંસારાના હસ્તે ટ્રોફી આપવામાં આવી હતી. આજના પ્રસંગે શ્રી રાજુભાઈ પટેલ અને ભરતભાઈ કંસારાએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
આપવામાં આવે છે. તો હું રાજુભાઈને કહું કે ભરતભાઈ રાજુભાઈને ચેક હસ્તક કરે. છે. બીજું, જ્ઞાતિના પ્રમુખ શ્રી ભરતભાઈ તેમના પર્સનલ 25,001 રૂપિયા વિસનગર વોલન્ટિયર બેંકને અર્પણ કરે છે. હું રાજુભાઈને કહું કે બે શબ્દો અમારા વતી.
બોલ શ્રી કાળકા. આજે ખરેખર કંસારા સમાજ, કાલ પણ ભરતભાઈનો ફોન આવ્યો હતો, આજ પણ મારે અમદાવાદ જવાનું હતું, પછી કેન્સલ થયું અને કીધું આવું ભરતભાઈ, કીધું 11 વાગે સવારે. ખરેખર એક મજા આવી ગઈ. આ યુવાનો ભેગા થઈને જે આજે ભરતભાઈ આ પહેલ કરી ને દાનની, ખરેખર સમાજ અત્યારે ગામમાં એક સરસ માહોલ ચાલે છે. સારા કામ માટે કોઈ કામ ઊભું નહીં રહેતું. મેં તો જોયા બે દાખલા, સ્મશાનમાં અને બ્લડ બેંકમાં. એટલે સારા વિચારોથી સારા કામ કરીએ તો કદી કોઈ ઊભું નથી રહેતું. અને ભરતભાઈ અને અમારા તો વડીલો બધા 83 84 વાસણ બધા નોકરી કરતો હતો, તેમના વડીલો સાથે તો મારા કોન્ટેક્ટ છે બધા. એટલે આ સમાજ સાથે તો ખબર છે, અમારા ભરતભાઈના મનુભાઈના ત્યાં બેડાને લેવા જઈએ ને ઘેર આપણા કંસારા પોળમાં અને બધા, એટલે કંસારા સમાજ સાથે તો મારો જૂનો નાતો છે 83. અને સરસ, તમને બધાને અભિનંદન. ખેલના સાથે સ્પોર્ટ જ શીખવાડે, હાર જીતે ને જીવનમાં હારે જીતે સમજી લેવાનો, જીતની આશા નહીં રાખવી, હારે ટ્રાય કરે નવો. એ જીવનમાં ઠોકરો તો વાગે જ જાય, પણ હાર પચાવતો શીખવાની, જીત પચાવી નાખો. વધારે જીતે ને માણસ પાછો ઝડપી જીતે ના હારે, હારતો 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 જીતતો જાય ને એ જ માણસ આગળ કઈ કરી શકે. અમે પણ 400 રૂપિયામાં નોકરી કરી છે ભરતબેન ત્યાં, અને ઘણી ઠોકરો વાગી પણ એટલે મેં નહીં કીધું હારે જ જીતે. એટલે આજે સ્પોર્ટના સંગાથે તમે આ નવા વિચારો અને આ બ્લડ બેંક તમારે સમજીને જે દાન આપ્યું એ બદલ આખા સમાજનો અને યુવાનોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
વિસનગર સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈને કહું કે બે શબ્દો વોલન્ટરી બ્લડ બેંક માટે કહે.
બ્લડ બેંકના ચેરમેન રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર, અમારું દાન સ્વીકાર્યું એ બદલ અને સમય આપ્યો, સમયસર અહીં પધાર્યા એ મોટી અમારા માટે મહત્વની વાત છે. અમારું એક અનુદાન થોડું ઓછું છે, નાનું નાનું અનુદાન છે, પણ દરેક સમાજ કંઈક ને કંઈક આપે તો બ્લડ બેંક આપણી છે એમ કહેવાય. આ માટે હું દરેક સમાજને કહું છું, મારો વિડીયો કંઈ પ્રસારિત થાય તો દરેક સમાજને કહું છું કે દરેક સમાજ જે અનુકૂળ હોય, જેટલું આપો એટલું એટલું ઓછું છે. બ્લડ બેંક મોટો પ્રોજેક્ટ છે, જબરજસ્ત પ્રોજેક્ટ છે અને આમાં 4.5 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે અને થોડા ટાઈમમાં એમની બહુ ધગશ અને બહુ મહેચ્છા છે રાજુભાઈની, એટલે થઈ જશે અને દરેકને કામ લાગશે એવું પ્રોજેક્ટ. Thank you, આભાર.
વિસનગરના ભીષ્મ પિતામહ રાજુભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે આ કાર્યની અંદર જોડાયા છે અને ઉત્તર ઉત્તરે પ્રગતિ કરે એવી શુભકામનાઓ અમારા સમાજ તરફથી, એમના તરફથી છે.
યુવાનોને ખાસ અપીલ કરું છું કે અમને બ્લડ ડોનેટમાં ડોનરોમાં બહુ તકલીફ પડે છે અને બ્લડ આપવાથી હંમેશા શરીર પણ તમે ડૉક્ટરની પણ સલાહ લેજો. અને હું તો કહું 6 3 મહિના આપો તો 6-12 મહિના પર તમને ટાઈમ મળે છો, ગમે કેમ્પ રાખીએ તો ખરેખર આપજો, કોઈને જીવ બચાવવાની વાત છે. ભરતભાઈને તો અમારાથી બહુ અનુભવી છે જૂના, એમને પણ બ્લડ બેંક બધી ભાગ લઈને ચલાવેલી છે. એટલે બ્લડ બેંક બોલાવી અમે લીધી ચલાવવા લગભગ 4 વર્ષ પહેલાં, મિહિરભાઈને બંધ કરતા હતા તો એ લોકો આવ્યા અમારા ગ્રુપ આવ્યા કે રાજુભાઈ તમે આ બ્લડ બેંક ચલાવો, ગામમાં બંધ થાય છે, કોકનો જીવ બચે. તો મેં એના પાસે થોડું અભ્યાસ કર્યો તો ખાતું જ નહોતું, 1 લાખ રૂપિયા મહિને નુકસાન પડતું હતું. હવે એ તો ચલાવી ના કે એટલે કે રાજુભાઈના પર ટીમ ચાલશે, પછી કુદરતી મેં કે આપણે જસ હશે તો સરસ. અત્યારે તો પહેલાં પણ 2 કરોડ રૂપિયા ભેગા થયા, પ્લાઝમાની મશીનરી 1 કરોડ 60 લાખની લાયા, બીજા 4.5 કરોડનો પ્રોજેક્ટ મૂક્યો, એમાં પણ 4 કરોડ 70 લાખ રૂપિયા આવી ગયા ટોટલ. આવા તમારા બધાના નાના નાના દાનથી જ અમે તો આગળ વધીએ છીએ, અમારે મોટી દાન નથી જોયું. બધાને ઇમ્પ્રુવમેન્ટ હશે ને તો લાગે કે બ્લડ બેંક મારી છે. એટલે યુવાનોને ખાસ કહું કે જે તે બ્લડ આપતા થોડા થો કે અત્યારે બહુ તકલીફો પડે છે અમને, અને આ બ્લડ એવી વસ્તુ બજારમાં નથી મળતી અને કોઈના ઘેર ક્યારે આવે ખબર ના પડે. એટલે અમે જોઈએ છીએ એવા દાખલા આવે છે ને બાપડા એમને નથી મળતી તો મહેસાણાથી આવે, તો આપણે તો અંબાજીથી આવે, ખેરાલુ સટલા, પણ અમે કોઈને પાછા મોકલતા નહીં. હવે અવારનવાર બધા કેમ્પો કરે જ જઈએ છીએ. એટલે આપ પણ બધા સહકાર આપો, ખરેખર દાનથી આપ્યું, થોડો આવી રીતના કોઈને ટાઈમ મળે સિવાની અમારા કેમ્પ હોય એ વખત પણ હાજરી આપો અને ડોનેટ હોય એ વખત પણ થોડો રસ લઈને તમે બધા કરો તો આ કામ આપણા સેવાનું છે અને તમને પણ એમનો આનંદ થશે બ્લડ આપશો તો. ખરેખર બ્લડ આપવા મેં જ હમણાં ગુરુ પૂનમના દાડા ગુરુ મહારાજ અમે આપ્યું, હું રેગ્યુલર 6 મહિને આપું છું, 4 મહિને 6 મહિને, પણ કશી કોઈ તકલીફ થતી નહીં, ઉપરથી સરસ રહેશે શરીર. એટલે બધાને અને ખૂબ ખૂબ આભાર. આ ભરતભાઈ નાના નથી, અમારે તો અમારા માટે કરોડો રૂપિયા છે. આવા દરેક સમાજમાં મેસેજ જાય ને અને સમાજ સમજે કે મારી બ્લડ બેંક છે, એટલે અમારું કામ પૂરું. અમે તો નાના માણસ જ સાથે લઈને ચાલવા માંગીએ છીએ. હજારના દાનવાળા એ પણ અમારે એટલા મહત્વનું છે, કરોડ હોય એ પણ એટલો મહત્વનું છે. એટલે બધા સાથે લઈ આ સંસ્થા આપણે બધા ચલાવીએ. બસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.